હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે ઈસરોની નેત્રદીપક સિદ્ધિ. સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ.
ભારતે રવિવારે અવકાશ જગતમાં ઇતિહાસ રચી નાખ્યો. ભારતીય અવકાશ સંશોધન સંસ્થાન ઇસરોએ સાંજે પાંચ અને છવ્વીસ મિનિટે દેશનો સૌથી વજનદાર બાહુબલી સંદેશા વ્યવહાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણ જીઓ સ્ટેશનરી ઓર્બિટ જીઈઓ તરફ છોડીને નેત્રદીપક સફળતા મેળવી છે. આ ઉપગ્રહની મદદથી સમુદ્રી ક્ષેત્રમાં દુશ્મનની દરેક હરકત પર ભારતીય નૌકાદળની નજર રહેશે. જીઓ સ્ટેશનરી ઓર્બિટ જીઈઓ એટલે કે ધરતીથી છત્રીસ હજાર કિલોમીટર ઉપરની ગોળ કક્ષા. આ ઊંચાઈની કક્ષા પરથી ઉપગ્રહ ચોવીસ કલાક સતત પૃથ્વી પર નજર રાખી શકશે. કારગિલ યુદ્ધ વખતે પાકિસ્તાની સૈનિકોની ગતિવિધિઓને પકડી પાડવા, નજર રાખવા માટે ભારતીય સેનાને ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમની જરૂર હતી. ભારતે મદદ માંગી, પરંતુ અમેરિકાએ ઇનકાર કરી દેતા તે વખતે જ ભારતે સંકલ્પ કરી લીધો હતો કે આવી સુવિધાવાળો ઉપગ્રહ જાતે બનાવીશું. આજે એ સંકલ્પ સિદ્ધ કરી બતાવીને સંપૂર્ણપણે ભારતમાં જ નિર્મિત નૌકાદળ માટેનો સૌથી વજનદાર ઉપગ્રહ અવકાશમાં છોડતા ભારતે સીમા ચિહ્નરૂપ સફળતા મેળવી છે. આ સમુદ્રની આંખ સમાન ઇસરોએ જેને બાહુબલી નામ આપ્યું છે તેવા ઉપગ્રહનું નિર્માણ એક હજાર પાંચસો નેવ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. ભારતીય ઇજનેરોએ જીએસએટી સેવન આર બનાવવામાં નોંધપાત્ર કાર્ય કર્યું છે. તેની મુખ્ય વિશેષતાઓ જાણવા જેવી છે. ચાર હજાર ચારસો કિલોગ્રામ વજન ધરાવતો આ ઉપગ્રહ ભારતનો સૌથી ભારે સંચાર ઉપગ્રહ છે. આ ઉપગ્રહની અંદરના સંદેશા વ્યવહાર ઉપકરણો વિવિધ બેન્ડ એટલે કે ફ્રીક્વન્સી રેન્જમાં અવાજ, ડેટા અને વિડીયો લિંક્સને સપોર્ટ કરશે, જેથી નૌકાદળના કર્મચારીઓ જહાજ પર હોય કે હવામાં સરળતાથી વાતચીત કરી શકશે. હિન્દ મહાસાગર ક્ષેત્રમાં મજબૂત ટેલિકમ્યુનિકેશન કવરેજ પ્રદાન કરશે, જેના કારણે હિન્દ મહાસાગરના મોટા ભાગમાં સિગ્નલ મજબૂત બનશે. આ ઉપગ્રહો વધુ ડેટા ટ્રાન્સફર કરશે, જેનાથી જહાજો, વિમાનો, સબમરીન અને નિયંત્રણ કેન્દ્રો વચ્ચે સુરક્ષિત અને અવિરત જોડાણો સ્થાપિત થશે. પહેલા ઉપગ્રહ દ્વારા સંદેશા વ્યવહાર મર્યાદિત હતો, હવે તે ઝડપી અને વધુ સુરક્ષિત બનશે. દરિયાઈ ક્ષેત્રમાં દુશ્મનની પ્રવૃત્તિઓ પર નજર રાખવી સરળ બનશે. આ ઉપગ્રહ સો ટકા ભારતીય ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે, જેથી વિદેશી ઉપગ્રહો પરની આપણી નિર્ભરતા દૂર થશે. આજના સમયમાં સમુદ્રી સુરક્ષા સામેના પડકાર ઘણા વધી ગયા છે. ચીન અને પાકિસ્તાન જેવા પાડોશી દેશોની હરકતોને કારણે હિન્દ મહાસાગર ક્ષેત્રમાં તાણ વધી ગઈ છે, ત્યારે આ ઉપગ્રહ અવકાશમાં ભારતની આંખની ભૂમિકા ભજવશે.
ઈસરોના જી સેટ સેવન આર ભારતના નૌકાદળને અવકાશ પરથી દુશ્મન દેશોની હરકતો પર નજર રાખવા અને તરત કાર્યવાહી કરવાની તાકાત આપશે. ભારતીય નૌકાદળના વડા એડમિરલ દિનેશ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે આ ઉપગ્રહ દેશના સમુદ્રી હિતોની રક્ષા કરવાની દિશામાં એક ઐતિહાસિક પગલું છે. આ ઉપગ્રહથી અવકાશમાં ભારતીય નૌકાદળની તાકાત વધી જશે. સમુદ્રની આંખ સમાન આ સંચાર ઉપગ્રહ સંપૂર્ણપણે ભારતમાં જ તૈયાર કરાયો હોવાથી આત્મનિર્ભર ભારતનું મોટું ઉદાહરણ છે. આ ઉપગ્રહ નૌકાદળના જહાજો, હવાઈ જહાજો, સબમરીનો તેમજ સમુદ્રી અભિયાનોના મથકો વચ્ચે ગતિભેર અને સુરક્ષિત સંદેશાવ્યવહારની સુવિધા આપશે. સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટાના બીજા લોન્ચ પેડ પરથી રવિવારની સાંજે લોન્ચ કરીને ભારતે મોટી સફળતા મેળવી છે. આ ઉપગ્રહ ભારતીય મહાસાગર ક્ષેત્રમાં મજબૂત ટેલિકોમ્યુનિકેશન કવરેજ આપશે. જી સેટ સેવન આર ઉપગ્રહની મદદથી દુશ્મન તરફથી કોઈ ખતરો હશે તો સરળતાથી જાણકારી મળી જશે. ચીન, પાક જેવા પાડોશી દેશોથી હિન્દ મહાસાગરમાં તાણ વચ્ચે આ ઉપગ્રહ મહત્વનો બની રહેશે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય ઈસરોની નેત્રદીપક સિદ્ધિ, સંપાદન અશરફ નથવાણી, પઠન કલ્પના શાહ, પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.